હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં. તો આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવે તેવી ઘરની સામગ્રીથી બની જતો એકદમ નવો જ નાસ્તાની રેસીપી. તો તેના માટે મેં અહીંયા બે કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. જે આપણે રેગ્યુલર ઘઉંની રોટલી બનાવવા માટે યુઝ કરીએ તે જ આપણે અહીંયા લોટ મેં લઈ લીધો છે. તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તો મીઠું એડ કરી દીધું છે. તો હવે આપણે તેમાં થોડાક ચીલી ફ્લેક્સ એડ કરીશું. ચીલી ફ્લેક્સ એડ કરવા ઓપ્શનલ છે, તમે એની જગ્યાએ લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. અને હવે આપણે તેમાં થોડાક કોથમીરના પાન એડ કરી દઈશું. તો કોથમીરના પાન મેં એડ કરી દીધા છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી જ વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે મેં બધી જ વસ્તુઓ સારી રીતે મિક્સ કરી દીધી છે. તો હવે આપણે આમાંથી બે આ રીતે મુઠ્ઠી જેટલો લોટ આપણે કાઢીને અલગ કરી લેવાનો છે એક બાઉલમાં. તો આ રીતે આપણે બે મુઠ્ઠી જેટલો લોટ છે તે કાઢી અને આપણે તેને અલગ બાઉલમાં રાખી લઈશું. તો લોટ મેં કાઢી લીધો છે. તો હવે આપણે તેમાં મોણ માટે એક ડાંકલી ભરી અને આપણે તેલ એડ કરીશું. આપણે પહેલાં તેલ એડ નથી કરવાનું, આપણે પહેલાં બે મુઠ્ઠી જેટલો લોટ કાઢી અને પછી જ તેમાં તેલ એડ કરવાનું રહેશે. અને હવે આને આપણે આ રીતે સારી રીતે મિક્સ કરી દઈશું લોટ સાથે તેલને અને સારી રીતે આ રીતે મસળી દઈશું. તો આ રીતે સરસ આપણે મોણ કરી દીધું છે લોટમાં, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને નોર્મલ આપણે જેવી રોટલીનો લોટ બાંધીએ છીએ તે રીતે આપણે આનો લોટ બાંધી લેવાનો છે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને એકદમ પરફેક્ટ એવો લોટ બાંધીને આપણે તૈયાર કરી લેવાનો છે. તો આ રીતે આપણે પાણી એડ કરી અને આ રીતે એકદમ પરફેક્ટ આપણે લોટ બાંધી અને તૈયાર કરી લેવાનો. તો આપણે આ રીતે સરસ એવો લોટ બાંધાઈ અને તૈયાર થઈ ગયો છે અને તેને આ રીતે હાથ વડે મસળી અને પરફેક્ટ કરી લેવાનો છે. તો આપણો લોટ એકદમ પરફેક્ટ બંધાયો છે. તો હવે આપણે તેમાં થોડુંક તેલ એડ કરી અને આ રીતે સરસ એવો મસળી લઈશું, જેથી કરીને લોટલી બનાવતી વખતે આપણો લોટ પાટલા ઉપર ચોંટે નહીં એટલા માટે. તો આપણો લોટ એકદમ આ રીતે બંધાઈ અને પરફેક્ટ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને ઢાંકી અને સાઈડમાં રાખી દઈશું. અને હવે આપણે તેમાં ભરવા માટે મસાલો બનાવવા માટે આપણે મેં અહીંયા બસો ગ્રામ જેટલા બટાકા બાફીને લીધા છે, તેને આપણે આ રીતે સાલ ઉતારી દીધી છે અને હવે આને આપણે સારી રીતે મેશ કરી દઈશું અને આપણે બટાકા એકદમ ઠંડા કરી દેવાના છે, પછી જ આપણે તેનો મસાલો તૈયાર કરવાનો છે. તો આ રીતે આપણે સરસ એને આ રીતે મેશ કરી દેવાના છે બટાકાને. તો આ રીતે આપણે બધા જ બટાકાને સારી રીતે મેશ કરી અને એકદમ સરસ તેને આ રીતે સીણ કરી દઈશું, એકદમ સરસ મેશ કરી દઈશું. તો બટાકા આપણા મેશ થઈ ગયા છે. તો હવે આપણે એક કટિંગ કરીને ડુંગળી આ રીતે મેં મેશ કરીને લીધી છે તે આપણે એડ કરી દઈશું. ડુંગળી એડ કરવી ઓપ્શનલ છે, જો તમને ડુંગળી પસંદ હોય તો જ તમે તેમાં એડ કરવાની રહેશે. અને હવે અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ચમચીથી થોડો ઓછો હળદર પાવડર અને એક ચમચી જેટલો આપણે મેગીનો મસાલો એડ કરીશું. મેગીનો મસાલો એડ કરવાથી તેનું એકદમ સરસ ફ્લેવર આવે છે. અને હવે લસણ અને મરચાંની પેસ્ટ આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે સ્વાદ અનુસાર મીઠું તેમાં એડ કરી દઈશું. તો બધા જ મસાલા આપણે તેમાં એડ કરી દીધા છે. તો હવે આપણે ચમચીની મદદથી આ રીતે બધા જ મસાલા સારી રીતે મિક્સ કરી દેવાના છે અને એકદમ સરસ તેનો મસાલો બનાવીને તૈયાર કરવાનો છે. અને હવે આપણે તેમાં કોથમીરના પાન એડ કરી અને એકદમ પરફેક્ટ એવો મસાલો મિક્સ કરી અને એકદમ સરસ એવો આપણો મસાલો બનાવીને તૈયાર કરી લઈશું. તો આ રીતે મસાલો બનાવી અને મેં તૈયાર કરી લીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ રીતે લોટને જોઈએ તો તે એકદમ પરફેક્ટલી સેટ થઈ ગયો છે. તો આ રીતે હવે આપણે તેને થોડોક મસળી અને એકદમ સરસ કરી લઈશું. તો આ રીતે લોટને સારી રીતે મસળી લેવાનો અને હવે આપણે રોટલી બનાવીએ તેનાથી થોડોક મોટો લુવો આપણે લઈ લઈશું. તો આ રીતે લુવો લઈ અને તેને પાટલા ઉપર સરસ આવો ગોળ લુવો આપણે બનાવી લેવાનો છે, એકદમ સરસ. અને હવે આપણે તેને રોટલી વણવા માટે કોરા લોટમાં થોડો આ રીતે એડ કરી દઈશું. અને હવે આને સારી રીતે એકદમ સરસ રોટલીથી થોડી મોટી મોટી આપણે રોટલી વણી લઈશું. રોટલી આપણે થોડી થીક જ વણવાની છે, પતલી રોટલી આપણે નથી વણવાની. આપણે જે રોટલી વણીએ તેનાથી થોડી આપણે મોટી રોટલી વણી લઈશું. તો આ રીતે મેં સરસ એવી મોટી રોટલી થોડી વણી લીધી છે, રોટલીથી થોડી જાડી. તો સરસ આપણી રોટલી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે જે તૈયાર કરીને રાખ્યો છે મસાલો તે આપણે એના ઉપર આ રીતે એડ કરી દઈશું અને આ રીતે ચમચાની મદદથી આપણે રોટલી ઉપર સારી રીતે મસાલો લગાવી દઈશું. આપણે મસાલો વધારે પડતો નથી લગાવવાનો, જેટલી રોટલી છે તેટલી જ સાઈઝનો આપણે આમાં મસાલો લગાવવાનો રહેશે. તો આ રીતે ચમચાની મદદથી એકદમ પરફેક્ટ એવો આપણે મસાલો લગાવી અને સરસ તૈયાર કરી લઈશું. આ રીતે એકદમ સરસ આપણે મસાલો રોટલી ઉપર લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં સરસ મસાલો રોટલી ઉપર આ રીતે લગાવી અને એકદમ પરફેક્ટ આ રીતે તૈયાર કરી લેવાનો છે. સરસ આપણે વધારે પડતો મસાલો ઉપર નહીં લગાવીએ, નહીં તો તે આપણો નાસ્તો છે તે વધારે થીક થઈ જશે એટલા માટે. તો આ રીતે સરસ આપણે રોટલી પર બધો જ મસાલો આ રીતે લગાવી અને સરસ તૈયાર કરી દીધો છે. તો હવે આપણે તેના ઉપર થોડાક ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. ચીલી ફ્લેક્સ એડ કરવા ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો જ તમે તેમાં એડ કરી શકો છો. અને હવે આપણે તેમાં થોડાક કોથમીરના પાન એડ કરી દઈશું. તો હવે આપણે આ રીતે રોટલીની સાઈડ ઉપર આ રીતે સરસ આ રીતે વણી અને એકદમ સરસ એવો રોલ આપણે વારી અને તૈયાર કરી લેવાનો છે. તો આ રીતે રોટલીનો એકદમ સરસ રોલ આપણે વારી લઈશું અને આપણો રોલ એકદમ સરસ વરાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે ચક્કાની મદદથી આ રીતે સરસ તેના નાના નાના આપણે પીસ કરી લેવાના છે. આપણે એકદમ સરસ આ રીતે મીડિયમ એવા પીસ કરી લઈશું. તો આ રીતે બધી જ રોટલીના આપણે મીડિયમ આ રીતે પીસ કરી લઈશું. આપણે બધા જ પીસ આ રીતે કરી અને તૈયાર કરી લીધા છીએ. તો હવે આપણે તેમાંથી આ રીતે એક પીસ લેવાનો છે અને તેને આ રીતે ઊભું મૂકી અને આ રીતે સરસ હાથે હાથે દબાવી અને એકદમ સરસ ચપટું કરી લેવાનો છે. તો આ રીતે સરસ આપણે નાસ્તો બનાવીને તૈયાર કરી લેવાનો છે. તો આ રીતે મેં બધો જ નાસ્તો બનાવી અને તૈયાર કરી લીધો છે.
તો હવે આપણે જે સાઈડમાં રાખ્યો છે કોરો લોટ તે આપણે લઈ લઈશું અને તેમાં થોડોક હળદર પાવડર એડ કરી દઈશું, જેથી તેનો કલર એકદમ સારો આવે. અને હવે આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને એકદમ સરસ પતલું એવું સ્મૂથ આનું બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. અને તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આમાં આપણે લોટના ગાંઠા ના રહેવા જોઈએ. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને સરસ હલાવતા જઈ અને એકદમ પતલું એવું બેટર બનાવીને તૈયાર કરી લઈશું. અને બેટર એકદમ સરસ પતલું જ હોવું જોઈએ. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને પરફેક્ટ એનું બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે, જેથી કરીને આપણો નાસ્તો એકદમ સરસ ક્રિસ્પી અને ખસ્તા તૈયાર થાય એટલા માટે એનું પરફેક્ટ બેટર આપણે બનાવવું ખૂબ જ જરૂરી છે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને આ રીતે સરસ એવું આપણે પતલું બેટર બનાવી અને પરફેક્ટ તૈયાર કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે મેં એકદમ સરસ પતલું બેટર આનું બનાવી અને પરફેક્ટ તૈયાર કરી લીધું છે. તો હવે આપણે તેમાં આ રીતે એક નાસ્તાને ડીપ કરીશું અને આ રીતે ચમચીની મદદથી તેમાં રહેલું વધારાનું બેટર આપણે આ રીતે કાઢી લેવાનું છે. અને મેં અહીંયા તેલ ગરમ થવા રાખ્યું છે. તેલ આપણું થોડું મીડિયમ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં આ નાસ્તો છે તે આ રીતે ચમચીની મદદથી એડ કરી દેવાનો છે. તો હું અહીંયા બેથી ત્રણ નાસ્તો આ રીતે તેમાં એડ કરું છું ચમચીની મદદથી, તેથી કરીને તેમાં રહેલું વધારાનું બેટર અલગ થઈ જાય અને તેલ પણ વધારે ખરાબ ના થાય એટલા માટે. તો આ રીતે નાસ્તો મેં તેમાં એડ કરી દીધો છે અને તે થોડું થોડું ગોલ્ડન કલર થાય પછી તેને આ રીતે ચમચીની મદદથી અલટાવતા પલટાવતા જઈ અને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેવાનો છે. એકદમ સરસ આ રીતે અલટાવતા પલટાવતા જઈ અને એકદમ સરસ કુરકુરો અને એકદમ ક્રિસ્પી તૈયાર થાય ત્યાં સુધી આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર તેને ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા નાસ્તાનો કલર એકદમ પરફેક્ટ આવી ગયો છે અને તે એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે. તો હવે આ રીતે ઝારાની મદદથી વધારાનું તેલ આ રીતે કાઢી અને તેને આ રીતે એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ રીતે મેં બધો જ નાસ્તો બનાવીને તૈયાર કરી દીધો છે. તો વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવે તેવો એકદમ ઘઉંના લોટમાંથી બનતો નવો નાસ્તો તૈયાર છે.